વડીલો દ્વારા જણાવવામાં આવેલી કેટલીક મહત્વની બાબતો ધ્યાનમાં રાખવા જેવી છે. એક, જો તમને અચાનક જ પેટમાં દુખાવો થવા લાગે તો એક ગ્લાસ હુંફાળા પાણીમાં થોડું કાળું મીઠું ભેળવીને પીવાથી તરત જ આરામ મળશે. બે, જો તમને તમારા શરીર અથવા પગમાં દુખાવો થતો હોય તો તમારે હુંફાળા પાણીથી સ્નાન કરવું જોઈએ, તેનાથી દુખાવામાં ઘણી રાહત મળે છે. ત્રણ, જે લોકો નાસ્તો નથી કરતા તેમના મગજને નુકસાન થાય છે. આમ કરવાથી મગજની કામ કરવાની ક્ષમતા ઓછી થઈ જાય છે, તેથી સવારે નાસ્તો કરવો જોઈએ. ચાર, જે મહિલાઓ રાત્રે બે ચમચી મેથીના દાણાને એક ગ્લાસ પાણીમાં પલાળીને સવારે ખાલી પેટે આ પાણીનું સેવન કરે છે, તે તેમના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. પાંચ, કેળાની છાલને ચહેરા પર ઘસવાથી ત્વચામાં ચમક આવે છે અને આંખોની નીચેનો સોજો ઓછો થાય છે. છ, ખાંડ, મધ અને નારિયેળનું તેલ મિક્સ કરીને રાત્રે હોઠ પર લગાવવાથી હોઠ ગુલાબી થઈ જાય છે. સાત, જો તમારા દાંત પર પીળાશ પડતી હોય તો કેરીના પાનને દાંત વડે ચાવો અને પછી તેને તમારા દાંત પર ઘસો, તેનાથી તમારા દાંતની પીળાશ દૂર થઈ જશે. આઠ, સગર્ભાવસ્થા દરમિયાન કીવી ફળ ખાવું ખૂબ જ ફાયદાકારક છે. તેમાં પૂરતી માત્રામાં સોલિડ હોય છે જે બાળકના મગજના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે. નવ, દરરોજ સવારે ખાલી પેટ ત્રણથી ચાર કાજુ ખાવા અને ઉપર મધ ચાટવાથી યાદશક્તિ વધે છે અને માનસિક નબળાઈ દૂર થાય છે. દસ, કોબીમાં દૂધ જેટલું કેલ્શિયમ હોય છે જે તમારા હાડકાને મજબૂત બનાવે છે, તેથી જે લોકો દૂધ પીવું પસંદ નથી કરતા તેમના માટે તે સારું વિકલ્પ છે. અગિયાર, કાચા દૂધમાં ખાંડ ભેળવીને ચહેરા પર મસાજ કરવાથી ચહેરા પર ચમક આવે છે અને તે કુદરતી મોઇશ્ચરાઇઝર છે. બાર, એક ચમચી દહીંમાં એક ચપટી કોફી મિક્સ કરીને ચહેરા પર મસાજ કરવાથી પણ રંગ નિખારવામાં મદદ મળે છે. તેર, ખાંસીથી છુટકારો મેળવવા માટે ફુદીનાની ચામાં મીઠું ભેળવીને પીવાથી જૂની ઉધરસમાં રાહત મળે છે. ચૌદ, ગોલગપ્પા સ્વાદિષ્ટ હોવાના કારણે તેના સેવનથી બ્લડ સુગર કંટ્રોલમાં રહે છે, ગેસની સમસ્યામાં રાહત મળે છે અને મોઢાના ચાંદાથી પણ રાહત મળે છે. પંદર, ગર્ભાવસ્થા દરમિયાન સફરજન ખાવાથી બાળકને અસ્થમાથી બચાવી શકાય છે. સોળ, સંશોધનમાં જાણવા મળ્યું છે કે વધુ તાવની સ્થિતિમાં હિંગનું સેવન કરવાથી જલ્દી રાહત મળે છે. સત્તર, દરરોજ લંચ અને ડિનર પછી થોડો ગોળ ખાવાથી પાચનક્રિયા સુધરે છે અને ગેસની સમસ્યાથી બચે છે. અઢાર, પનીર ખાવાથી આપણી યાદશક્તિ વધારે છે.
ઓગણીસ વરિયાળી અને ખાંડની કેન્ડી ખાવાથી તમારું વજન ઓછું થાય છે અને તે તમને હૃદયની બીમારીઓથી પણ બચાવે છે. વીસ સવારે ઉઠ્યા બાદ મોઢામાં પાણી ભરીને આંખો પર પાણી છાંટવાથી આંખોની રોશની વધે છે. એકવીસ જો તમે ઝડપથી વજન ઓછું કરવા ઈચ્છો છો તો નાસ્તામાં મગની દાળના ચીલા ખાવાનું શરૂ કરો, કારણ કે તેમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે જે વજન ઘટાડવામાં ખૂબ જ જરૂરી છે. બાવીસ જે વ્યક્તિ અટકીને બોલે છે તેણે તેની જીભની નીચે તમાલપત્ર રાખવું જોઈએ અને તેને ચૂસવું જોઈએ. ત્રેવીસ જો તમારા ઘરમાં ઉંદરો છે અને તમે તેમનાથી ખૂબ જ ચિંતિત છો અને તેઓ ભાગી જાય તો ચૌહાણ જે રસ્તા પર આવી રહ્યા છે ત્યાં કાળા મરીનો પાવડર લગાવો, પરિણામ જોઈને તમે પોતે પણ ચોંકી જશો. ચોવીસ બે ચમચી ફુદીનાના રસમાં થોડો લીંબુનો રસ અને એક ચપટી કાળું મીઠું ભેળવીને એક સપ્તાહ સુધી સેવન કરવાથી લીવર સંપૂર્ણ રીતે સાફ થઈ જાય છે. પચીસ કોઈપણ મીઠી વાનગી બનાવતી વખતે તેમાં એક ચપટી મીઠું ઉમેરવાથી તેનો સ્વાદ વધે છે. છવ્વીસ કઠોળ અને રોટલી ખાવાથી વ્યક્તિ ભાગ્યે જ બીમાર પડે છે. સત્યાવીસ ચણાની દાળના પાણીથી મોં ધોવાથી રંગ સાફ થાય છે. અઠ્યાવીસ તમારી ડાબી પડખે સૂવાની આદત બનાવો, આ હૃદય રોગથી બચાવે છે. ઓગણત્રીસ બેસીને ઝાડુ મારવાથી પાચનક્રિયા મજબૂત રહે છે અને વજન ઘટાડવામાં પણ મદદ મળે છે. ત્રીસ વરિયાળી ભેળવીને દૂધ પીવાથી કમરના દુખાવામાં આરામ મળે છે. એકત્રીસ જો તમે ડાયાબિટીસથી પીડિત હોવ તો સવારે ખાલી પેટે કારેલાનો રસ પીવો. બત્રીસ દરરોજ સાંજે કિસમિસનું સેવન કરવાથી શરીરને શક્તિ મળે છે. તેત્રીસ રાત્રે બચેલી રોટલી ફાઇબરથી ભરપૂર હોય છે. ચોત્રીસ ખોરાક ખાધા પછી શરીરમાં લોહીનો પ્રવાહ ઓછો થઈ જાય છે, જેના કારણે વ્યક્તિને ઊંઘ આવવા લાગે છે. તેથી બપોરે ભોજન કર્યા પછી થોડો સમય આરામ કરો, એ જરૂરી છે. પાંત્રીસ જે લોકો સવારે મોડે સુધી જાગે છે તેના મગજના જ્ઞાનતંતુઓ નબળા પડી જાય છે અને શરીર પણ આળસુ રહે છે. છત્રીસ જો તમને અચાનક શરદી થવા લાગે તો હૂંફાળું પાણી પીવો, તેનાથી ઘણી રાહત મળે છે. સાડત્રીસ વધુ પડતી ચા પીવાની આદતથી તમે ચાનું સેવન ઓછું કરી શકો છો. ગ્રીન ટીનું વધુ પડતું સેવન કરવું પણ હાનિકારક છે. આડત્રીસ નખ પર નાળિયેર તેલની માલિશ કરવાથી આંખોની રોશની સુધરે છે. ઓગણચાલીસ રોજ આઠ કિસમિસ દૂધ સાથે ઉકાળીને પીવાથી શરીરમાં ક્યારેય પોષણની ઉણપ નથી થતી.
ચાલીસ ભાત ખાધા પછી તરત જ દૂધ પીવાથી કાળી ખાંસી થઈ શકે છે. એકતાલીસ નર્વસનેસ કે હાર્ટબર્નથી છુટકારો મેળવવા માટે લીંબુ નીચોવીને ચૂસવાથી જલ્દી આરામ મળે છે. બેતાલીસ દહીંનું પાણી લીવરને સાફ કરે છે. તેતાલીસ કોઈ પણ ખાટી વસ્તુ ખાધા પછી પાણી પીવાથી પેટમાં સોજો આવે છે. ચુમ્માલીસ ફુદીનાની ચટણીનું સેવન કરવાથી થાક ઓછો થાય છે. પિસ્તાલીસ જો તમને ઝડપથી થાક લાગવા લાગે તો ગોળનું સેવન કરો, તેનાથી તમારી ઊર્જા વધશે. છેતાલીસ જો તમે રાત્રે બાફેલા બટાકાનું સેવન કરો છો તો તેનાથી પાઇલ્સની સમસ્યા થઈ શકે છે. સુડતાલીસ જો તમને પણ શ્વાસ લેવામાં તકલીફની સમસ્યા છે તો શેકેલી બીટરૂટ પર મીઠું લગાવીને ખાઓ, તેનાથી શ્વાસ લેવામાં તકલીફની સમસ્યા દૂર થશે. અડતાલીસ લીલા ધાણાનો રસ ફોલ્લા પર લગાવવાથી આરામ મળે છે. ઓગણપચાસ સવારે ઉઠ્યા પછી હુંફાળા પાણીથી કોગળા કરવાથી ગળું સાફ રહે છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યું હોય અને આવા જ પ્રકારના વિડિયો જોવા માટે વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.